નમસ્કાર મિત્રો, હું છું Naushad Kotadiya, હાસ્ય કલાકાર, અને આપ સૌને હસાવવા માટેનો આજનો આ નમ્ર પ્રયત્ન છે. JOKES GURU ચેનલના માધ્યમથી આપ સૌને હસાવવાનો આ નમ્ર પ્રયત્ન કરીએ છીએ. ત્યારે હસવા માટે મળ્યા છે ત્યારે આનંદ કરવો જ. હમણાં એક જગ્યાએ અમારો કાર્યક્રમ હતો ને, તો કાર્યક્રમની અંદર બાઘો બેઠો હતો. એટલે પછી જે સંચાલન કરતા હતા ને એ ભાઈએ કીધું કે ભાઈ આ નૌશાદનો મિત્ર છે બાઘો, અને એ બે શબ્દો બોલશે એ કે. તો બાઘાને ચડાવ્યો ઉપર સ્ટેજ ઉપર. તો બાઘો આવ્યો, આવીને એણે માઇક હાથમાં લઈને કીધું કે મિત્રો, હું શું બોલવાનો છું તમને ખબર છે? તો બધાય કે ના, નથી ખબર. તો બાઘો કે તમને ખબર જ નથી તો પછી મારે બોલવું શું હોય કે, એમ કહીને હેઠો બેસી ગયો. બોલો, વળી પાછો ઇન્ટર થયું ને એટલે પાછો આયોજકે ભાઈ ઓલા સંચાલન કરતા તેને કીધું કે ભાઈ બે મિનિટ બાઘા ક્યાંક બોલ ને. વળી પાછો બાઘો આવ્યો, એ કે હું શું બોલવાનો છું તમને ખબર છે? બધાય કે હા. તો કે તમને ખબર જ છે પછી મારે શું બોલવાનું? બેસી ગયો. બોલો, વળી પાછા ત્રીજી વાર પ્રોગ્રામ પૂર્ણ આવતી હતી ને, પૂર્ણ થતો પ્રોગ્રામ, અને બરાબર જ્યારે પ્રોગ્રામ આમ પૂરો થવાની તૈયારીમાં હતો ને, પાછો બાઘાને બોલાવ્યો કે ક્યાંક બોલ બોલ બે શબ્દ બોલ. તો બાઘો પાછો ઊભો થયો, એ કહે કે હું શું બોલવાનું છું તમને ખબર છે? અડધા કે હા, અડધા કે ના. તો બાઘો કે જેને ખબર છે ને એ નથી ખબર એને કહી દેજો. એ કે અરે એમ નહીં કે ક્યાંક બે શબ્દ બોલ, ન બોલ્યો. બોલો, એ કે ન બોલે આપણી. હા, હમણાં એક જણાને કોકે માર્યો હશે. બોલો, તો એક જણાને કોકે માર્યો હશે ને, તો અમે ખબર કાઢવા ગયા, હું ને બાઘો ને લખો ને રમેશ ને અમે ચાર પાંચ મિત્રો છે એ બધા ખબર કાઢવા ગયા. તો હું તો તોય તો અમે ગમે એ વાત કરીને તો એ અમને પાટીમાં લખીને દે. તો મેં કીધું આ પાટીમાં લખીને કાં દે છો? પછી એણે પાછી પાટીમાં લખીને કીધું કે ડૉક્ટરે મને બોલવાની ના પાડી છે. તો મેં કીધું અમે તને કીધું ના કહેતા હતા કે બોલમાં બોલમાં મૂળ બોલવા હાટુ જ કોકે માર્યો હતો. બોલો, અમુક એટલું એટલું બોલ બોલ કરે ને એમાં જ માર્યો હતો. મેં કીધું અમે તને કીધું ના કહીએ છીએ કે બોલમાં બોલમાં. એક એક જણાએ તો પોપટ પાડ્યો. પોપટ પોપટ એટલે એના ઘરે પોપટ રે એમ પોપટ પાડ્યો. એટલે એ ખાલી છે ને છ મહિને એટલું બોલતા શીખ્યો. કોણ એટલું બોલે, છ મહિને ખાલી કોણ બોલતા શીખ્યો. તો એક દી આ ભાઈને બહાર જવું હતું, તો બહાર જવું હતું ને તો ઘરે પોપટ એકલો હતો અને આ ભાઈ બહાર ગયા ફેમિલી હારે. અને બરાબર સાંજના સમયે ચાર પાંચ વાગે એક જણો આવ્યો, આવીને આમ કહીને આમ ડોરબેલ વગાડ્યો. એટલે અંદરથી પોપટ બોલ્યો કોણ? આ કે લેવાભાઈ દેવાભાઈ ભૂલ ચૂક્યા. તો કોઈ દરવાજો ન ખોલ્યો. વળી આણે ડોરબેલ વગાડ્યો તો વળી પોપટ બોલ્યો કોણ? આ કે લેવાભાઈ દેવાભાઈ ભૂલ ચૂક્યા. તો દરવાજો ન ખુલ્યો. વળી પાછો ડોરબેલ વગાડ્યો તો અંદરથી પોપટ બોલ્યો કોણ? આ કે લેવાભાઈ દેવાભાઈ ભૂલ ચૂક્યા. તો કોઈ દરવાજો ન ખોલ્યો તો વળી ડોરબેલ વગાડ્યો, પાછો પોપટ બોલ્યો કોણ? તો આ કે લેવાભાઈ દેવાભાઈ ભૂલ ચૂક્યા. એમ કરીને ત્યાં પડી ગયા. બોલો, પડી ગયા ને તે પછી સાંજે આઠક વાગ્યા ને એટલે ઘર ધણી આવ્યા. ઘર ધણી આવ્યા ને તો દરવાજો ખોલવા, તાળું ખોલવા ગયા ને તો ઓલો નીચે પડ્યો તો ને પગમાં આવ્યો, સમજ્યા? તો ઘર ધણી બોલ્યા કોણ? તે પોપટ બોલ્યો લેવા ભાઈ દેવા ભાઈ ભૂલ ચૂક્યા. એટલું શીખી ગયા બોલતા. બોલે એક જણાનો પોપટ છે ને, આમ પાળીતો પોપટ એનો, તો એનો મિત્ર, તો એના ઘરની બારી આવીને પોપટ બેહે રોજ રોજ પોપટ બારીએ બેહે ને એમાં એક જણો રોજ નીકળે ને એટલે પોપટ એની સામું જોઈને કે કા મૂર્ખા એમ બોલે પોપટ હો. તો રોજ ઓલો વયો જાય અને પોપટ બેઠો હોય, જેવો ઓલો ભાઈ નીકળે ને તરત બોલે કા મૂર્ખા. એમાં એક દી ઓલા ભાઈનો મગજ ગયો ને અંદર જઈને પોપટને જ્યાં જ્યાં બેહતો હતો ને એ ઘરવાળાને કહી આવ્યો એ કે અહીં તમારી બારીએ પોપટ બે છે ને એને સમજાઈ દ્યો. એ કે એ મને રોજ એમ કહે છે કા મૂર્ખા કા મૂર્ખા કહે છે, તમે એને સમજાઈ દ્યો. ઓલા ભાઈ કે કાંઈ વાંધો નહીં, હવે તને નહીં કે જાય કે. તો બે બે ત્રણ દી થયા ને પાછો ઓલો માણસ નીકળ્યો ને તો પોપટ બારીએ જ બેઠો હતો. તો પોપટ કાંઈ બોલ્યો નહીં. ઓલો આમ આઘો વયો ગયો ને પછી એને આમ પાછું વાળું જોયું ને તો પોપટ બોલ્યો કે તું સમજી તો ગયો જ હઈશ, તું સમજી જ ગયો હઈશ. અમુક આવા મૂર્ખા હોય, બોલો સમજી જાય. હમણાં તમે પ્લેનમાં જતા હતા ને, જોજો મૂર્ખા ક્યાં ભટકાય બોલો. અમુક અમુક અમે પ્લેનમાં જતા હતા ને તો અમે બધા બેઠા હતા પ્લેનની અંદર. તો બરાબર એમ કહેવાય કે છોકરું નાનું એવું પ્લેનની અંદર તો રો બિચારું કજીએ ચડી ગયેલું, રોતું હતું છોકરું, એવું રોવે એવું રોવે છાનું જ ન રહે, બધા તેડી તેડીને ફરે, છાનું જ ન રહે બોલો. એમાં એર હોસ્ટેજ આવી, એ તેડીને ફરતી હતી ને રમકડા દે ને ભાગ દે ને પણ છાનો જ ન રહે. તો મારી બાજુમાં એક આવો મૂર્ખો બેઠો હતો, એ કે એને જરાક વાહરવો લઈ જાઓ ને, વાહરવો લઈ જાઓ ને. હવે કીધું આ વાહરવો લઈ જવાય, અહીંયા બધાય વાહરવો વયા જાય, અહીં વાહરવો લઈ જાય, લે વાહરવો લઈ જાય છે. એક જણો તો અમારે બહુ મગજનો ગરમ હો, એટલો મગજનો ગરમ, એટલો મગજનો ગરમ, વાત જવા દો, એટલો બધો મગજનો ગરમ હો. હા, એમાં તો ત્રણ છોકરા વાતું કરતા હતા. એ કહે કે મારા બાપાનો એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ ને કે એની ઉપર છે ને ચા બની જાય. તે બીજો કે હવે એ ગરમ ન કહેવાય, કે મારા બાપાનો તો એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ કે એની ઉપર રસોઈ બની જાય. તો ત્રીજો કહેવાય તમારે બેયનું કાંઈ ન આવે, કે મારા બાપાનો એટલો મગજ ગરમ છે એ કે એ જ્યારે ગરમ થાય ને એ કે કે આખા ગામની અંદર આગ લાગે એવું ગરમ થાય કે એનો મગજ. તો ઓલા બે છોકરા કહેતો તો પછી ફાયર બ્રિગેડ વાળાને બોલાવવા પડતા હશે ને. ઓલો કે ના રે ના, મારા મમ્મી એમ કે ને થઈ બીજા એટલે કે ઠરી જાય, <laughs> ઓલવાઈ જાય કે બોલો. એમાં એક જણો તો બહુ મગજનો ગરમ એમ ભાઈ, બહુ મગજનો ગરમ. એમાં બરાબર એમ કહેવાય કે બપોરે સાડા અગિયાર વાગે ઘરે આવ્યો આવ્યો ને તે બધા હુતા હતા. હવે રજાનો દિવસ હતો તો બધા ઘરમાં હુતા હતા. ત્યાં તો માંડ્યો પાટા મારવા, હું હુતા છો સાડા અગિયાર વાગ્યા અને હુતાઈ રહ્યો છો ગધેડા જેવા. ત્યાં એની ઘરવાળી કે પાટા તો તમે મારો, આમાં ગધેડા કોણ તમે સમજી લ્યો. એક જણો તો હમણાં છાપું વાંચતો હતો, આમ કહી છાપું વાંચતો હતો કે આ હા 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 હા, લંડનમાં કે એક જણાએ છૂટાછેડા કરવા માટે સો કરોડ રૂપિયા આપ્યા છે, છૂટાછેડા લેવા માટે સો કરોડ રૂપિયા આપ્યા. ત્યાં તો એની ઘરવાળી રસોડામાં સીધી આવી, એ કે કેટલો રૂપિયાવાળો હશે, એ કે કેટલો રૂપિયાવાળો હશે? ઓલો કે રૂપિયાવાળાની ક્યાં કરશો, એ કંટાળ્યો કેટલો હશે? સો કરોડ રૂપિયા આપીને છૂટું કર્યું, એ કે કંટાળ્યો કેટલો હશે? એ કે હમણાં તો એક જગ્યાએ લગ્ન હતા, લગ્ન. હા ને ભાઈ લગ્નની અંદર વિદાય સંભારમ હાલતો હતો. ભાઈ લગ્ન પૂરા થઈ એટલે કન્યા વિદાય હાલે. કન્યા વિદાયની અંદર બધાય રોવે હો, કન્યાના મામા ને કન્યાના કાકા ને કન્યાના ફઈ ને કન્યાના બાપા ને કન્યાની માં ને કન્યાના ભાઈ ને બધા જેટલા કન્યા પક્ષના મહેમાન હતો ને બધા હિપકે હિપકે રોવે. હા ને કન્યાએ પછી વરાજાને સામું જોઈને કીધું હો, એ કે આ બધું છે ને તારા હિસાબે થાય છે હોય કે, હા તું યાદ રાખજે કે આજ મારો પરિવાર એ કે આખો રોવે છે એ કે. આમાં ક્યાં યાદ રાખવાની વાત આવી બોલ. એક જણો તો મને કહેતો હતો કે પેલા હું એવો રખડતો એવો રખડતો એવો રખડતો, ગમે ત્યાં જતો હોય કે મને મન થાય ત્યાં રખડવા વયો જાઉં, ગમે ત્યાં બેહું, ગમે ત્યાં આટા મારવા વયો જાઉં, ગમે ત્યાં ફરવા વયો જાઉં. પણ મેં કીધું હવે હું વાંધો છે? મને કે હવે મારા લગ્ન થઈ ગયા ને, હવે ઘરેથી પૂછ્યા વગર ક્યાંય જવાય ને, ખીલે બંધાઈ ગયો કે. હમણાં એક જગ્યાએ એક જણાના ઘરે હું ગયો ને તો આમ તો નવા નવા લગ્ન થયા છે એના, તો માથાકૂટ હાલતી બે માણસની. તા તો આ ભાઈ કહે કે જો તું મારી હારે માથાકૂટ કરી કે મેં તારું રૂપ જોઈ અને તારા પૈસા જોઈને મેં તારી હારે લગ્ન નથી કર્યા કે તારી બુદ્ધિ જોઈને મેં તારી હારે લગ્ન કર્યા છે. તેની ઘરવાળી કે આ ઈ જ તમારા ખાનદાનમાં એક જ નથી, બુદ્ધિ જ નથી કે બાકી બધી છે તમારી પાસે. હમણાં એક જણો તો ઉદાસ બેઠો હતો, બોલો આમ માથે લમણે હાથ દઈને. મેં કીધું કાં શું થયું? અરે મન કે ઘરવાળી પિયર જાય છે. પણ મેં તારે ક્યાં લગ્ન થયા છે? અરે મન કે મારી નહીં સામે વાળાની જાય છે. તમે તું જલસા કરીને તને શું વાંધો? અમુક નકામે નકામે કોકનું જોઈને બેઠા હોય ઉદાસ થઈને બોલો. એક જણો તો આવ્યો ને તો આવીને કહે કે યાર મારી ઘરવાળી બહુ કરી. તો ઓલો બાઘો બોલ્યો કે તારી ઘરવાળી તું કહેતો હતો ને લાખોમાં એક છે, તું જ કહેતો હતો કે મારી ઘરવાળી લાખોમાં એક છે, લાખોમાં એક છે. ઓલો કે આવી વાત સાચી, લાખોમાં એક છે પણ લાખોનું કરીને વહી ગઈ, લાખોનું કરીને ગઈ. હમણાં એક જણો ક્યાં તારી ઘરવાળી ક્યાં રોજ નવા લુગડા પહેરે કે રોજ? હા હા કે રોજ નવા જ હોય કે એકના એક લુગડા બીજી વાર ન પહેરે કે. એમ તું એટલા બધા રૂપિયા કમા છો? ઓલો કે ના રે ના કે મારી ઘરવાળી રોજ નવા કપડાં પહેરે ને એની વાહેનું રહસ્ય તને ન ખબર હોય. ઓલો કે કેતો ખરો અમને ખબર પડે કે ન કહેવાય. અરે ના ના કેતો ખરો, તારી ઘરવાળી રોજ કપડાં પહેરે કે નવા અને પાછા એકના એક કપડાં બીજી વાર ન પહેરે, આનું કારણ શું? એ કે એ ઓનલાઈન મંગાવે કે એકવાર પહેરે ફોટા બોટા પાડીને પાછા રિટર્ન મોકલી દે. હા ઓનલાઈનના ધંધા બંધ કરાવશે બોલો. હમણાં એ મને અમુક જો અમુક પુરુષને એમ જ હોય કે રંગ હાથ હોય. આ બાઘો મને કહેતો હતો કે મને એમ જ હતું કે રંગ હાથ હોય કે હાથ હાથ પ્રકારના કલર હોય કે મને એવો વેમ હતો કે કે પછી કે હું મારી ઘરવાળી એ કે કટલરીની દુકાને ગયો ને પછી મને ખબર પડી કે ઓગણત્રીસ પ્રકારના તો ખાલી લાલ રંગ હોય કે લાલમાં ઓગણત્રીસ પ્રકાર આવે કે બોલો. હવે મને ખબર પડી કે અનેક પ્રકારના રંગ હોય છે. એક જણો તો ઘરે એની ઘરવાળીને કે હવે હું કંટાળી ગયો છું કે હવે મારે મરી જવું છે, એ કે હું છે ને નદીમાં પડવા જાઉં છું એમ કરીને ઘરની બહાર સંપલ પહેરીને હાલતો થયો ને તો એની ઘરવાળી કહે અહીંયા તો અહીંયા તો અહીંયા તો એને બોલાવે કે શું છે? એ કે થેલી લેતો જાઓ. એ કે જો વિચાર ફરે ને તો ત્રણ કિલો બટેટા લેતા આવજો.
તો કે આવું અઠવાડિયે અઠવાડિયે કરે છે કે સમજ્યા? પછી બટેટા લઈને વહી આવે કે. હમણાં એક કંપનીની અંદર તો ત્રણ માણસો રોજ ટિફિન જમવા હારે બેહે, ત્રણ કંપની મોટી જબર, તો ત્રણ માણસો આમ રોજ હારે ટિફિન જમવા બેહે. એટલે આમ એક જણો ટિફિન ખોલે ને એટલે રીંગણાનું શાક નીકળ્યું અંદરથી, અને એનો મગજ હલી ગયો કે રોજ રીંગણા, રોજ રીંગણા, હવે જો કાલ રીંગણાનું શાક નીકળે ને આત્મહત્યા કરી લેવી છે. ત્યાં બીજા મિત્રે ટિફિન ખોલ્યું ને તો એમાં કોબીનું શાક નીકળ્યું, અને એનો મગજ હલ્યો, એ કે રોજ કોબી આવે છે, કે જો કાલ કોબી આવીને તો આત્મહત્યા કરી લેવી છે. તો ત્રીજે ટિફિન ખોલ્યું તો એમાં બટેટાનું શાક નીકળ્યું, પતરી કરેલું, અને એનો મગજ ગયો કે આ રોજ બટેટાનું શાક આવે, કાલ બટેટાનું શાક આવશે ને આત્મહત્યા કરી લેવી છે. બરાબર એમ કે બીજે દિવસે પાછા જમવા બેઠા અને ઓલા ટિફિન ખોલ્યું ને તો એમાં રીંગણાનું શાક હતું, અને એણે સીધી કાગળિયામાં ચીઠી લખી કે રોજ રીંગણાનું શાક આવવાથી હવે હું કંટાળી ગયો છું, હું આત્મહત્યા કરી લઉં છું, આવી ચીઠી લખી એણે. પછી બીજા ટિફિન ખોલ્યું તો એમાં કોબીનું શાક નીકળ્યું, અને એનો મગજ હલ્યો, એણે ચીઠી લખી કે રોજ કોબીનું શાક ખાઈને હું કંટાળી ગયો છું, હું આત્મહત્યા કરું છું. ત્યાં ત્રીજા ટિફિન ખોલ્યું તો એમાં બટેટાનું શાક, અને એણે પછી વિચારમાં પડી ગયો. ઓલા બે કે તું વિચારમાં કાં પડી ગયો? એ કે તમે બે તો ચીઠી લખી કે કે સુસાઇડ not લખી, કે મારે કોને લખવી, હું તો એ કે એકલો રહું છું ઘરે. બોલો, રોજ એકલો ટિફિન બનાવીને આવતો હતો, હજુ કે મરી જવું છે. આવાય પડ્યા બોલો ગામમાં, નથી મરી જવું, ખાઈ લે કીધું ભાઈ. એક જણો તો બાકસ લઈ આવ્યો, બાકસ બાકસને આમ કહીને આમ હળગાવે, દિવાળી કાઢીને હળગે નહીં તો દિવાળીને ઘા કરી દે, વળી બીજી દિવાળી કાઢે હળગાવે, હળગે નહીં ઘા કરી દે, વળી ત્રીજી દિવાળી કાઢે હળગાવે, હળગે નહીં ઘા કરે, ચોથી દિવાળી કાઢે હળગાવે, હળગે નહીં ઘા કરે. આવી રીતના છે ને એને તેર દિવાળીના ઘા કર્યા. પછી ચૌદમી દિવાળી કાઢીને આમ કહીને આમ હળગાવીને તો દિવાળી હળગી, તો એને ઠારીને પછી બાકસમાં નાખી દીધી કે આ કામની છે એ કે, હા આ કામની છે એ કે. બોલો, અમુક આવા હોય. બોલો, હમણાં એક જણો ઊભો હતો ને, આમ અદબ પાડીને બિચારો શાંતિથી ઊભો હતો, ત્યાં એક જણો આવ્યો, એ કે તારો હાથ બતાય તો, તો ઓલા હાથ બતાવ્યો, હાથ જોઈને કે આ હા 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 તારા હાથમાં કે કેટલા બધા રૂપિયા ફરે છે કે પણ ટકતા નથી કે. ઓલો કે સાચી વાત છે કે રૂપિયા બહુ ફરે પણ ટકતા નથી, વાત તમારી સાચી. એ કે જો કેમ પણ આપણી વાત સાચી ને? ઓલો કે સાચી જ વાત હોય ને, કે હું આંગળી આમ નોકરી કરું છું, કરોડો રૂપિયા હાથમાંથી ફરે ગયા, ટકતા કાંઈ નથી. અમુક આમ અગાઉ જાણી લે. બોલો, હમણાં એક જણો તો આમ પેલવાન જેવો, પેલવાન જેવો માણસ, અને આમ રેલવે સ્ટેશન વિસ્તારમાં આમ હાથમાં લીંબુ અને બધાને આમ ચેલેન્જ મારી, એ કે આ લીંબુ મેં નીચવી નાખ્યું છે, હવે આમાંથી કોઈ એક ટીપુ લીંબામાંથી રસ કાઢી દે, કે આમાંથી એક ટીપુ રસ કોઈ કાઢી દે એટલે કે આપણે એને એક હજાર રૂપિયા આપવા કે છે કોઈનામાં હિંમત? બધા આવે આમ કહીને આમ કરે પણ એક ટીપુ રસ નીકળે એની અંદરથી. બધા કંટાળી ગયા. એમાં એક ખખડી મખડી જેવો આવ્યો, મારી જેવો હુક લકડી, એ આવ્યો, આવીને ઓલાને કે લાવો લીંબુ, લીંબુ લઈને આમ કહીને આમ નીચવું ને તો પાંચ ટીપા નીકળ્યા અંદરથી. તો ઓલો પેલવાનને કે લાય ભાઈ હજાર રૂપિયા લાય. ઓલો કે હજાર રૂપિયા તો આપી દઉં પણ તે આ કાઢ્યા કેવી રીતના? એ કે એ કે એ જાણવું હોય તો બીજા હજાર થાય. તો પેલવાને બે હજારની નોટ આપી. એ કે કે તું કેવી રીતના કાઢ્યા? એ કે તું કરશો હું? ત્યારે ઓલો બોલ્યો એ કે મારે છે ને કે ભેળની રેકડી છે. એ કે મને પ્રેક્ટિસ છે કે કેમ રસ કાઢવો. અમુક આમ છેતરી જાય. બોલો, હમણાં તો રેલવે સ્ટેશને એલાઉન્સ થતું હતું. બોલો, એલાઉન્સ થતું હોય ને રેલવે સ્ટેશન એલાઉન્સ થતું હતું, દિલ્હી સે મુંબઈ જાને વાલી ટ્રેન ભારી વર્ષા કે કારણ દેરી સે ચલ રહી હૈ. मुंबई से दिल्ली वाली दिल्ली जाने वाली ट्रेन भारी वर्षा के कारण देरी से चल रही है. मुंबई से दिल्ली जाने वाली ट्रेन भारी वर्षा के कारण देरी से चल रही थी. એક જણો ત્યાં જઈને કહી હોય કે તો પછી વર્ષાને હેઠી ઉતારો એ કે એને કે કોઈક ભારી વર્ષા અંદર બેસી ગઈ છે. અરે એમ નહીં, વરસાદનું કે છે. અમુક અઘરા હોય. બોલો, અને તમે જોયો જનરલ ડબ્બામાં બધા તમે બેઠા હોય ને, જનરલ ડબ્બામાં વાતું એવી થતી હોય. જનરલ ડબ્બામાં ક્યારેક તમે જાઓ ને સફરમાં, તમને ખબર પડે બધી સ્લીપરમાં ને એસી ડબ્બામાં તો ઠીક બધા પોતપોતાનું કરતા હોય, જનરલ ડબ્બામાં વાતું થતી હોય ભાઈ, ભૂકા કાઢી નાખી વાતું થતી હોય. તો જનરલ ડબ્બામાં હમણાં આઠ દસ જણા બેઠા હતા ને, એમાં એક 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 કાકા બેઠા હતા. એ કાકા બધાને સલાહ જ દીધા કરે, આમ ન કરાય આમ ન કરાય. એમાં એની બાજુમાં એક જણો બેઠો હતો, તો એણે પૂછ્યું કે કે અંકલ, એ કે દાદા કાકા એમ કીધું, દાદાની કાકા, એ કે કાકા મારે તમને કે છે ને એક વાત કરવી છે કે મારે તમને છે ને આ મારે છે ને કે મારાથી ભૂલ થઈ ગઈ છે કે અને ભૂલ એવી થઈ ગઈ છે કે મારાથી એક મોબાઈલ ચોરાઈ ગયો છે એક, અને હવે એ ભૂલનો મને અહેસાસ થયો છે, તો મારે એ છે ને એ ભૂલનો અહેસાસ મને થઈ ગયો છે, એટલે મારે પશ્ચાતાપ કરવો છે, એટલે મારે છે ને એ ભૂલ હવે મારે મારે એનો છે ને મારે સ્વીકાર કરવો છે, એટલે આ મારે મોબાઈલ ચોરી લીધો છે, એ મોબાઈલ મારે તમને આપી દેવો છે. ઓલા ઓલા ભાઈ વડીલ કાકા કાકા કહે કે મોબાઈલ મારે નથી જોતો એ કે, અને આ મારે નથી જોતો એ કે પણ એ કે તારે જો આ ભૂલનો તને ખરેખર પસ્તાવો હોય ને તો જેનો ચોર્યો છે ને એને પાછો આપી દેજે. ઓલો કે મેં એમ કર્યું પણ એને લેવાની ના પાડી. તો આ ભાઈ કે તો તારો પશ્ચાતાપ થઈ ગયો કે જા તમ તારી ભૂલ હવે કે માફ થઈ ગઈ કે, અને તે કે તે માફી માંગી લીધી, પૂરું થઈ ગયું. એટલે આ માણસ સ્ટેશનથી નીચે ઉતરી ગયો, ટ્રેનમાં સ્ટેશન આવ્યું ને એટલે નીચે ઉતરી ગયો. પછી ઓલા ભાઈ ખીચામાં જોયું ને તો એનો જ મોબાઈલ ચોરી ગયો. બોલો, અમુક આવા ગઠિયા છે. બોલો, સલાહ લેતો જાય ને પાછા ચોરતા જાય. એક જણો મને કહે કે હું એક છોકરીને પ્રેમ કરતો હતી કે મેં એમ કીધું હા. મને કહે એક છોકરીને હું પ્રેમ કરતો હતો, એ છોકરી મને એમ કહેતી હતી કે તને મેં છે ને દિલમાં લોક કર્યો છે, એમ કહેતી. હું કહેતી કે તે મેં તને દિલમાં લોક કર્યો છે, એવું કહેવાવાળી છોકરીએ આજે મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપમાં મને બ્લોક કર્યો છે. બોલો, જેણે દિલમાં લોક કર્યો એણે ફેસબુકમાં બ્લોક કર્યો. એક જણો તો કહેતો હતો કે હું એને જોઈ જોઈને લખતો શાયરી. મેં કીધું હા. મને કે હા, હું એને જોઈ જોઈને લખતો શાયરી, ભરાઈ ગઈ આખી મારી ડાયરી. હું એને જોઈને લખતો શાયરી, ભરાઈ ગઈ આખી ડાયરી, પછી ખબર પડી નીકળી કોકની બૈરી. અઘરું છે. હમણાં એ એક જણો મારી પાસે આવીને મને કહે કે હું જે છોકરીને પ્રેમ કરું છું ને કે મારે કે કે એ છોકરીને હું પ્રેમ કરું છું કે મારે એની હગાઈ થવાની છે કે, અને એના બાપાએ આજે કે મને ઝાપટ મારી લીધી. તો બીજો કે જવા દેના, એના બાપાને થોડુંક કે છે ને મગજનો પ્રોબ્લેમ છે. ત્યાં તો કે આ કેવી લીલા એ કે હું જેને પ્રેમ કરું એના બાપના સ્ક્રૂ ઢીલા.
સ્ક્રૂ નથી ઢીલા ભાઈ, અઘરું છે. હમણાં એક જણ આવ્યો કે કે મારા છે ને કે મારી સગાઈ છે કે ને મેં નવો પાર્ટી પ્લોટ કર્યો ને એમાં મેં સગાઈ રાખી છે મારી રીતે. બાઘો કે એમ તે પાર્ટી પ્લોટ કર્યો? ઓલો કે હા પાર્ટી પ્લોટ કર્યો ને. ત્યારે બાઘો બોલ્યો કે કે તારે સારું કે તે પાર્ટી પ્લોટ કર્યો કે અમારે તો કે પ્લોટ હતો કે અમે એની પાર્ટી કરી કે પ્લોટની અમે પાર્ટી કરી નાખી કે. હમણાં એક સસરા જમાઈને મારતા હતો, ઊભીને આડીને ઝાપટું ફડાકાન પાટાન ઢીકાન ઘૂસતા ને એવા મારે ને. હું ગયો, મેં તો ભાઈ તમારો આ જમાઈ થાય તમે એને હુકામ મારો? અરે મને કે મારી મારીને તોડી નાખું. પણ મેં તો હુકામ મારો છો? અરે મને કે તમે આગળ જાઓ મારવા દો. પણ મેં તો હુકામ મારો છો? અરે મને કે મેં આને મેસેજ કર્યો કે તું બાપ બની ગયો, તો એણે એ મેસેજ કે અઢીસો જણાને મોકલ્યો. પછી તો મેં મારી કીધું આવી રીતના મોકલે તો મારવો જ પડે ને. હા, હમણાં તો એક જણો મારી પાસે આવ્યો, મને કે અમે બધા બેઠા હતા ને બાઘો ને લખો ને બધા, તો એક જણો આવ્યો એ કહે કે ભાઈ એક એક વિધવા બેન છે એ કે અને એ વિધવા બેન એટલા બિચારા ગરીબ છે ને કે એનું મકાનનું ભાડું નથી ભરી શકે એમ એવી પરિસ્થિતિ છે એની, તો તમે થોડીક કે મદદ કરો ને તો મકાનનું ભાડું થોડુંક રાશનનું એનું થઈ જાય ને તો મકાનના ભાડાની થોડીક મદદ કરો. તો મેં વળી થોડીક મદદ કરી, બીજાને મેં બધાને કીધું મેં થોડી થોડી બધાએ મદદ કરો. અમે બધાએ થોડી થોડી મદદ કરી. પછી ભાઈને મેં પૂછ્યું, મેં કીધું એ બેન તમારા કાંઈ હગા થાય? મન કે ના રે ના. મેં તો તમે આ બધું ઉઘરાવા નીકળ્યા છો. મન કે મેં એને મકાન ભાડે આપ્યું છે ને, પોતે મકાન ભાડું જાતું નથી કરતો. બોલો, અમુક આવા છે. હમણાં એક જણાએ તો મકાન ભાડે દીધું ને એક ભાઈને, તો એને કીધું ભાઈ રેવા આવી જજે. તો ઓલો બરોબર બપોરે સાંજના સમયે ટેમ્પામાં સામાન લઈને આવ્યો અને સામાન અંદર નાખ્યો ને ટેમ્પામાંથી આઠ છોકરાને ઉતાર્યા અને મકાન માલિક ગયો કે એટલા બધા છોકરા? ઓલો કે આ તો હજી અડધા જ છે, અડધા તેના મામાને ઘરે ગયા છે. તો મકાન માલિક કે એટલા બધા છોકરા હોય? ઓલો કે અમારે ગરીબ માણસ બીજું શું હોય? બોલો, હોળ હોળ છોકરા આઠ ભેગા લાવ્યો, આઠ મામાને ઘરે છે. એ તો કાલ આવશે. આવું છે. બોલો, હમણાં એક ભાઈને ઘરે હું ગયો ને તો નાનો એવો છોકરો તો મને કે આવો કાકા આવો, તો હું તો ગયો. તો પછી એ જ અઠવાડિયામાં બીજી વાર ગયો, મને કે આવો કાકા આવો, તો મેં કીધું ગયો હું તો. ત્રીજી વાર હું ગયો ને મને કે આવો મામા આવો, તો મેં કીધું તું એલા કાકા કહેતો હતો ને મામા કા માંડ્યો કેવા? મને કે મારો કાંઈ વાક નથી હોય કે તમે આવતા હતા ને તો મારા બાપા બોલે કે મારો હાળો પાછો આવ્યો. એટલે કે મારા બાપાના હાળા મારા મામા થાવ કે નહીં? બોલો, અમુક આવા અઘરા હોય. હમણાં એક ભાઈને ઘરે ગયો ને તો ઓલો કેવો છોકરો રોતો હતો, બોલો હિપકા ભરી ભરીને રોવા. મેં તો ભાઈ સાનો રહી જા. મને કે પચાસ રૂપિયા દઉં તો દો તો છાનો રહું. અરે મેં કીધું તારે જોઈ છું? મને કે પચાસ રૂપિયા દ્યો ને તો કહું. તો મેં વળી પચાસ નોટ દીધી. મેં લે કે હવે તારે શું જોઈએ છે? મને કે પચાસ રૂપિયા હાટું જ રોતો હતો. બોલો, પચાસ મારા લઈ ગયો. હમણાં એક જગ્યાએ હું નીકળ્યો ને તો છોકરો ઠેકડા મારે, આમ બેલ દબાવો તો આંબી નહોતો હકતો, ડોર બેલ દબાવવા હાટું ઠેકડા મારતો હતો. મેં એમ છું બિચારો છોકરો આંબી ન થકતો, લાઈને મદદ કરું. તો મેં છોકરાને તેડીને મેં કીધું લે બેટા બેલ માર લે. એણે બેલ માર લીધો. પછી મેં નીચે મૂક્યો ને મને કે હવે ભાગો. તો મેં કીધું ભાગવાનું કા? અરે મને કે આ મારું ઘર થોડું છે કે હમણાં કોઈક લાકડી લઈને મારવા આવશે. હવે કોકના ઘરના બેલ મારે ખરા તડકાના. એમાં પાછો હું હતો હારે. બોલો, હા, મરવી નાખે ને કીધું. હમણાં એક છોકરો મોબાઈલની દુકાન ગયો, બોલો, એ કે મારા પપ્પા મોબાઈલ રિપેરિંગમાં આપી ગયા, એ થઈ ગયો? ઓલા ભાઈ કે આ થઈ ગયો છે. તો એ કે લાવો આપો. તો પછી ઓલા દુકાનવાળા ભાઈ કીધું પૈસા લાવ્યો છે? તો છોકરો કે ના, હું નાનો છું ને તો મારા પપ્પાએ ના પાડી કે પડી જાય ને એટલે મને નથી આપ્યા. તો દુકાનવાળો કે કાંઈ વાંધો નહીં બેટા, મોટો થા પછી આવજે હો, જાય કે. હા, એમને એમ થોડા દઈ દે કે. હમણાં એક જણો પોલીસ સ્ટેશન ગયો, સાહેબ મારા ઘરે ચોરી થઈ, બધું ચોરાઈ ગયું કે મારા ઘરે એવી ચોરી થઈ, બધું ચોરાઈ ગયું, ખાલી મોબાઈલ સિવાય બધું ચોરાઈ ગયું. સાહેબ કે મોબાઈલ કેમ નો ચોરાણો? એ કે એ તો એમાં હું જોતો હતો ને બેઠો બેઠો. હવે બોલો, મોબાઈલમાં જોતો હતો ને ગામમાંથી બધું ઘરમાંથી લઈ ગયું, એ ખબર નથી રહી. બોલો, અમુક અઘરા છે. હા, મોબાઈલમાં જોતો હતો ને અડધું વયું ગયું. હમણાં તે એક એક બેન છે ને મોબાઈલમાંથી આમ ક્રીમ મંગાવી, ક્રીમ, ગોરા થવાની ક્રીમ. તો એનો ઘરવાળો બેઠો હતો બાજુમાં, એ કે આ મોબાઈલમાંથી તું કે ગોરા થવાની ક્રીમ મંગાવી કે તું તો કોઈ સ્વભાવ સુધરે એવી ક્રીમ હોય તો ગોતી કે. એની ઘરવાળી કે હું ગોતું જ છું, કે મળી જાય ને તો તમને કે આખા શરીરે કે છે ને દીમાં ત્રણ વાર લગાડવી. એના વરને કહેતી, બોલો સ્વભાવ સુધરે તમારો. એ કે એક માજીને ત્રણ દીકરા, બોલો ત્રણ દીકરા, માજી તોય અલગ રહે. અને માજી એક દી બીમાર પડ્યા ભાઈ, અને દવાખાને દાખલ કર્યા ને તો દવાખાને દાખલ કર્યા ને તો માજીએ રૂપાળી છોકરીને રાખી, બોલો. તો પછી બધા આવીને કહે કે આ તમારે રૂપાળી છોકરીને કાં રાખી? આજુબાજુ બીજા દર્દી હોય ને બધા કહેતા હતા કે તમારે રૂપાળી છોકરીને કાં રાખી? ત્યારે ડોશીમાં બોલે કે રૂપાળી છે ને તો દી આ મારા ત્રણેય દીકરા આટા મારવા આવશે, દીમાં ત્રણ ત્રણ વખત આવશે એ કે, નકર કોઈ દેખાય નહીં કે, હું ઓળખતી હોય ને કે મારા કેવા હોય. હા, અમુક જગ્યાએ આવું છે, બોલો. હમણાં એક પતિ પત્ની જૂના મકાનમાં રહે, બહુ જૂનું મકાન, એના દાદા દાદા વખતનું જૂનું જૂનવાણી મકાનમાં રહે. એમાં એક દિવસ બે બેઠા હતા ને તો વિચાર આવ્યો એ કે આપણે કે પટારાની અંદર કે એક ડબ્બો પડ્યો છે વર્ષો જૂનો, એ કે લાઈની ડબ્બો ખોલી એમાં શું છે ખબર પડે. તો પટારો ખોલ્યો, એમાંથી ડબ્બો કાઢ્યો અને ડબ્બો ખોલવા ગયા ને ત્યાં અંદરથી અવાજ આવ્યો, મને ખોલતા નહીં, તમને બેયને એક એક વરદાન આપું છું, માંગી લ્યો તમે બે, તમારે જે જોઈએ એક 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 તમને બેયને વરદાન આપું છું. ત્યાં પછી લેડીઝ કે એના ઘરના કે પહેલાં હું માંગુ, તો કે કાંઈ વાંધો નહીં માંગી લે તું. અને આ લેડીઝ જેમના ઘરના હતા ને આ ભાઈના, એણે કીધું કે કે મારી કે છે ને વર્ષોની ઈચ્છા હતી કે કે સરસ મજાનો બંગલો હોય, આગળ લોન હોય અને એની અંદર એમ કહેવાય સ્વિમિંગ પુલ હોય અને ફર્સ્ટ ક્લાસ ગાડી પડી હોય અને જલસા હોય ને ઝાડવા હોય ને એ કુદરતી વાતાવરણ ખડું થઈ જાય, ત્યાં તો બધું થઈ ગયું. આમ જોયું ને ત્યાં તો બંગલો બની ગયો, નાન તેને બધું રેડી થઈ ગયું. પછી એના ઘરવાળાને કે હવે તમે માંગો. એનો ઘરવાળો કે મારી વર્ષોની ઈચ્છા હતી કે મારી ઘરવાળી છે ને મારી કરતાં ત્રીસ વર્ષ નાની હોવી જોઈએ. તો આ ભાઈ સીધા પંચોતેર વર્ષના થઈ ગયા હો, પિસ્તાલીસમાંથી સીધા પંચોતેર, બોલો. અઘરું છે ભાઈ. એક પતિ પત્ની છે ને બે બે નોકરી કરે, એમાં રિટાયર થયા બે બે રિટાયર થયા ને એટલે પછી પચાસ લાખ રૂપિયા બેયને મળ્યા રિટાયર થયા ને એટલે. પછી બે શું કર્યું, જોઈન્ટ એકાઉન્ટ ખોલાવી અને પચાસ લાખની એફડી કરાવી નાખી ભાઈએ, અને પચાસ લાખની એફડી કરાવી નાખી, બે માણાનું જોઈન્ટ એકાઉન્ટ. અને બરાબર એમાં કહેવાય કે બધું એની ઘરવાળીને બધી ડિટેલની ખબર કે ભાઈ આને એટીએમ કાર્ડ કહેવાય ને આ પાસવર્ડ છે આપણાની બધી બેંકની ડિટેલ બધી બેનને ખબર. એમાં આ ભાઈનો મોબાઈલ ઘરે પડ્યો હતો અને ભાઈ ક્યાંક બહાર આંટો મારવા ગયા છે. એમાં એ ઘરે આવ્યા ને એટલે એની ઘરવાળી કીધું કે હમણાં બેંકમાંથી કે ફોન આવ્યો હતો અને એણે કીધું કે આ તમારું જે ખાતું છે ને એને અમે વીઆઈપી ખાતામાં ટ્રાન્સફર કરીએ છીએ, તો એક ઓટીપી આવશે, એ ઓટીપી આપજો એ કે. તો એ કે એના ભાઈ એનો વર કે તે ઓટીપી આપ્યો? એ કે હા આપ્યો ને. અને ત્યાં તો આ ભાઈ પડી ગયા. એને એમ થયું કે ભાઈ ખાતું ખાલી થઈ ગયું, બધા પૈસા વયા ગયા. પછી થોડાક ઊભા થઈને એણે જોયું ને તો ખાતામાં બેલેન્સ હતી, બેલેન્સ હતી ને એટલે પછી એની ઘરવાળીને પૂછ્યું એણે, એ કે તે પાસવર્ડ શું આપ્યો તો, ઓટીપી શું આપ્યો તે? એટલે એની ઘરવાળીએ કીધું કે ઓટીપી તો આવ્યો તો બાવનસો બે, પણ મેં કે છવ્વીસો એક જ આપ્યો, કારણ કે મારે એકનું જ એણે કીધું હતું વીઆઈપી ખાતું કરી દઈ, અડધો કરી નાખ્યો એને. બોલો, એ કે બાવનસો બે આવ્યો તો મેં છવ્વીસો એક આપ્યો એ કે. હા, એટલે બેનો કોઈ દી છેતરાય નહીં હો, એવો આપણને વહેમ હોય. બાકી હકીકતની અંદર સ્ત્રી છે ને કોઈ દી છેતરાય નહીં, કારણ કે નારી છે ને એ શક્તિ છે. હું તમામ જગતની નારીને વંદન કરું સાહેબ. આ તો તમને હાસ્યની વાત દ્વારા, હળવી વાત દ્વારા તમને હસાવવાનો અમે નમ્ર પ્રયત્ન કરતા હોય. બાકી હકીકતની અંદર અમે કોઈ નારીને નિંદતા નથી, કારણ કે નારીને નવ નિંદીએ, નારી રતનની ખાણ, નારીથી નર નીપજે જુઓ ધ્રુવ પ્રહલાદ સમાન સાહેબ. તો આ જગતની તમામ નારીને હું વંદન કરું છું સાહેબ, અને આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. અને આપને મજા આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. આપને સૌને હસાવી અને હળવા કરવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.